વડોદરા મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડ નંબર બારમાં સમાવિષ્ટ વિસ્તારમાં આવેલ અકોટા હવેલી પાસે ગટરનું ઢાંકણું તૂટી ગયું છે. અનેક વખત વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા છે, ત્યારે વિસ્તારના સામાજિક કાર્યકર્તાએ આજરોજ તંત્ર સામે તીખા શબ્દોના પ્રહારો કર્યા હતા. વોર્ડ નંબર બારના સમાવિષ્ટ અકોટા હવેલી પાસે ગટરનું ઢાંકણું તૂટી જતા અનેક વાહન ચાલકો પડતા પડતા બચ્યા છે અને તંત્ર પાસે આ ગટરના ઢાંકણું રિપેરિંગ કરવા માટે સમય જ નહીં. માત્ર વિકાસના નામે મોટી મોટી વાતો કરીને લોકોને ગુમરાહ કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે સ્થાનિક નગરસેવકો પણ ઇલેક્શન આવતા જ વોટ માંગવા આવતા હોય છે. રાજ્યના મુખ્યમંત્રીએ પણ જાહેર મંચ ઉપરથી બોલ્યા હતા કે વડોદરા વિકાસની પાછળ છે અને તંત્રએ કોઈપણ પ્રકારની નોંધ લીધી નથી. ખરેખર વડોદરા મહાનગરપાલિકા તંત્ર અને સ્થાનિક નગરસેવકો માત્ર વિકાસના નામે મોટી મોટી વાતો કરે છે. ત્યારે આજે સામાજિક કાર્યકર્તા વિઠ્ઠલ આયરે તંત્ર સામે આકરા શબ્દોના પ્રહારો કર્યા હતા.
સામે દિવાળી ચાલુ થઈ છે, આવતીકાલથી દિવાળી ચાલુ થઈ રહી છે અને તમે જોઈ લો, આ અકોટા વિધાનસભામાં આવેલ વોર્ડ નંબર બાર છે, ત્યાંની આ પરિસ્થિતિ છે. આ છે આપણા વડોદરા શહેરનો વિકાસ. હવે અમે વડોદરાવાસીઓ કોના પર આશા રાખીએ? હવે નવા નવા મંત્રીઓ બની ગયા છે અને અમે તો સૌથી પહેલાં એવું કહીએ છીએ કે જે હમણાં બીજેપીના જે પ્રમુખ બન્યા છે, પ્રદેશ પ્રમુખ, એમની એમની પાસે જ અમને હવે આશા છે કે કદાચ એ વડોદરા પર નજર રાખશે, કેમ કે એમની જ જ્યારે રેલી.